વલસાડ રૂરલ પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી PRESS લખેલ કારમાંથી રૂપિયા બેતાલીસ હજાર આઠસોના દારૂ સાથે ત્રણ ઇસમની ધરપકડ કરી.
પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર વલસાડ રૂરલ પોલીસની ટીમ હદ વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીના આધારે એક સિલ્વર કલરની શેવોલેટ કંપનીની Tavera car number G J zero five J B double zero nine one, જેના ઉપર લાલ કલરના અક્ષરથી PRESS લખેલ કારનો ચાલક પોતાના કબજાની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સેલવાસ ખાતેથી ભરી વાપી થઈ સુરત તરફ જનાર છે. જે મળેલ બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે નાકાબંધી કરી બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. તે દરમિયાન વોચના અંતે બાતમીવાળી સિલ્વર કલરની શેવોલેટ કંપનીની ટવેરા કાર આવતા ચાલકને સરકારી લાકડી વડે ઊભી રાખવાનો ઇશારો કરતા રોડની સાઈડમાં સર્વિસ રોડ ઉપર ઊભી રાખી હતી. તે દરમિયાન કારમાંથી ચેક કરતા બોનેટના તથા કારની ડેકીમાં ચોરખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોક્સો ભરેલા મળી આવ્યા હતા. કારની કિંમત રૂપિયા ત્રણ લાખ, ભારતીય બનાવટની વિદેશી દારૂની કિંમત રૂપિયા બેતાલીસ હજાર આઠસો તથા બે ફોનની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ ત્રણ લાખ બાવન હજાર આઠસોના મુદ્દામાલ કબજે કર્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમે કારને પોલીસ મથકે લાવી નીતિનભાઈ મિસ્ત્રી, કૃણાલ મકવાણા તથા હિમાંશુ મેસોરિયા આ ત્રણ ઇસમો વિરુદ્ધ વલસાડ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એ ત્રણસો દસ તો બધાનું લખવું હોય ભાઈ, હે?
આમ જો ઓય, આમ જો, આ બાજુ.